આપણે આખી લીલી પરિક્રમાના દર્શન કરવાના છીએ અને એવું કહેવાય છે કે લીલી પરિક્રમાના દર્શન કરવાથી આપણને જેટલું પુણ્ય મળે છે તેનાથી બમણું પુણ્ય જો આપણે બીજાને આ દર્શન કરાવીએ તો મળે છે. એટલા માટે આ વિડીયો તમારા દરેક મિત્રો, દરેક સગા સંબંધીઓ સુધી પહોંચાડી દેજો, સૌ લોકોને દર્શન કરાવજો અને બમણું પુણ્યની પ્રાપ્તિ કરજો. તો અત્યારે આપણે જુનાગઢના મજેવડી ગેટ પાસે પહોંચી ગયા છીએ. જો આપ બસમાં આવતા હોય તો અહીંયા ઉતરી શકો છો અને અહીંયાથી વીસ રૂપિયામાં આપને રિક્ષા મળી જશે કે જે આપને લીલી પરિક્રમાનો જે દર્શનનો મેઇન ગેટ છે ત્યાં ઉતારી દેશે. તથા અહીંયા જે કોઈ પોતાનું વાહન લઈને આવતા હોય તેના માટે પણ ફ્રીમાં પાર્કિંગની સુવિધા કરવામાં આવેલી છે. ફોર વ્હીલ હોય, બસ હોય કે પછી ટુ વ્હીલ હોય, દરેક માટે સારી રીતે વ્યવસ્થા કરેલી છે. તો હવે આપણે આપણી પરિક્રમાની શરૂઆત કરીશું ભવનાથથી. તો આ પરિક્રમાનો મેઇન ગેટ છે કે જ્યાંથી આપણે આ Girnar ની શુભ લીલી પરિક્રમાની શરૂઆત કરીશું. અત્યારે લગભગ સવારના સાડા સાત વાગ્યા છે અને આપ જોઈ શકો છો કે કેટલા ભક્તો દર્શનાર્થે આવી રહ્યા છે. આપ એન્ટ્રી કરશો અને સ્ટાર્ટિંગમાં જ આપને લાકડી જોવા મળશે કે જે વીસ રૂપિયાની લાકડી છે. તો જે કોઈ લોકો પરિક્રમાએ જાય છે તે લોકો આ લાકડી લઈ લે કે જે આપને આગળ ખૂબ જ કામ લાગશે. તે ક્યાં કામ લાગશે તે આપને હું આગળ વિડીયોમાં જણાવીશ. અહીંયા મને એક વસ્તુ ખૂબ જ ગમી કે જો આપની પાસે કોઈ પ્લાસ્ટિકની થેલી, બેગ હોય તો તે અહીંયા જમા કરાવીને આપ તે લોકો પાસેથી કાગળની થેલી લઈ શકો છો. અને મિત્રો, આ પરિક્રમામાં એટલા બધા કેમ્પ છે, અન્ન ક્ષેત્ર છે કે જે છાશ, પાણી તથા જમવાની ખૂબ જ સારી રીતે સુવિધા કરવામાં આવેલી છે. આપણે જેવી રીતે આગળ ચાલતા જઈએ તેમ રસ્તામાં જે જંગલ હોય, ખુલ્લી જગ્યા હોય ત્યાં પણ આપ પાથરીને આરામ કરી શકો છો. પરંતુ કોઈ એવી અવાવરું જગ્યા હોય તો ત્યાં રાત્રિ રોકાણ કરવું નહીં, દિવસના આપ આરામ કરી શકો છો. તો હવે આપણે આપણી પરિક્રમામાં આગળ વધીએ. અહીંયા થોડા થોડા અંતરે આ પરિક્રમાનો રૂટ બતાવવામાં આવ્યો છે કે ક્યાંથી ક્યાં જવાય છે અને કેટલું અંતર છે. આપ જોઈ શકો છો કે ચાલવામાં આ રસ્તો ખૂબ જ સારો છે. જે લોકો ચાલતા ચાલતા થાકી જાય તો વચ્ચે તે લોકો આ રીતે બેસીને આરામ પણ કરી શકે છે. રસ્તામાં આપને ઘણી જગ્યાએ લીંબુ શરબત, પાણી કે અન્ય કોઈ પણ શરબત મળી રહે છે તથા નાસ્તામાં પણ ઘણી વસ્તુ મળે છે. તો મિત્રો, હવે આપણે ભવનાથથી ઈટવા ઘોડીના રસ્તે જઈ રહ્યા છીએ. આપ જોઈ શકો છો કે કેટલા બધા ભક્તો આ રીતે ઈટવા ઘોડી ચડી રહ્યા છે. આ પરિક્રમામાં એક મેન રસ્તો તો હોય જ, પરંતુ અમુક અમુક જગ્યાએ એવા બીજા રસ્તા પણ બનાવેલા હોય કે જે કદાચ શોર્ટકટ હોઈ શકે અને શોર્ટકટ હોય તો કદાચ તે ચાલવામાં અઘરો પણ હોય, ઢાળવાળો હોય એવો પણ બની શકે. પરંતુ જો આ રસ્તામાં ભીડ હોય તો આપ તે રસ્તે પણ ચાલી શકો છો. એક દિવસમાં લાખોની સંખ્યામાં ભક્તો આ Girnar ની Parikrama કરતા હશે.
અહીંયા આવેલા યાત્રિકોના ચંપલ બૂટ તૂટી જાય તો તે અહીંયા અંદર સંધાઈ પણ જાય છે. સૌ કોઈ યાત્રાળુઓ થોડું થોડું ચાલીને અહીંયા કોઈ એવી જગ્યા આવે તો પડાવ કરીને થોડો આરામ પણ કરી લે છે. તો હવે આપણે ઝીણા બાબાની મઢીએ જવાનું છે, તો તેના માટે ઈટવા ઘોડીથી સૌપ્રથમ ચાર ચોક તરફ જઈશું. અહીંયા રસ્તામાં ઘણી એવી કચરા પેટી પણ જોવા મળે છે કે જે આ રીતે બાંધેલી હોય છે કે કોઈ અન્ય જગ્યાએ કચરો નાખવા કરતાં પોતાની પાસે કચરો રાખવો અને જ્યારે કચરા પેટી આવે ત્યારે તેમાં કચરો નાખી દેવાનો. આ પરિક્રમામાં અમુક રૂટ એવા છે, અમુક રસ્તા એવા છે કે જ્યાં ભક્તોની સંખ્યા ખૂબ જ વધી જાય છે અને ભીડમાં સૌ લોકોએ ચાલવું પડે છે. અત્યારે જોઈ શકો છો કે એક બાજુ ખાઈ છે, એક બાજુ ડુંગર છે અને વચ્ચેથી આપણે સૌ લોકોએ ચાલીને જવાનું છે. કોઈને ફ્રૂટ લેવું હોય તો રસ્તામાં ફ્રૂટ પણ મળી રહે છે. અમુક જગ્યાએ રસ્તો ઢાળવાળો હોય છે, ઊંચાણવાળો હોય છે અને નીચાણવાળો પણ હોય છે. અહીંયા રસ્તામાં આપને નાળિયેર પાણી પણ અઢળક મળી રહેશે કે જેનો ભાવ દરેક જગ્યાએ અલગ અલગ હોય છે કે જે વીસ રૂપિયાથી પચાસ રૂપિયા લઈને સુધી આપને મળી રહે છે. થોડા થોડા ડિસ્ટન્સે જુનાગઢ પોલીસના કેમ્પ પણ હોય છે કે જેની પાસેથી આપણે કદાચ કાંઈ હેલ્પ જોતી હોય તો લઈ શકીએ છીએ. કોઈને નવા ચંપલ બૂટ લેવા હોય તો તે પણ રસ્તામાં મળી રહે છે. આ Girnar ની પરિક્રમામાં આવતા ભક્તો દીપદાન પણ કરે છે. તો હવે આપણે પરિક્રમામાં આગળ તરફ પ્રયાણ કરીએ. તો અત્યારે જે આપ રસ્તો જોઈ રહ્યા છે તે થોડોક ઢાળવાળો છે કે જે ઢાળ ઉપર આપણે સૌ લોકોએ ચાલવાનું છે. આ રસ્તો સારો છે એટલે ચાલવામાં તકલીફ પડશે નહીં. રસ્તામાં આવતા અન્નક્ષેત્રમાં સૌ ભક્તો પ્રસાદી લે છે તથા ત્યાં પાણીની પણ સુવિધા હોય તો પોતાની સાથે રહેલ પાણીની બોટલ ભરી લે છે અથવા તો ત્યાં પાણી પી લે છે. સૌ લોકોની ફેવરેટ પાણીપુરી પણ અહીંયા મળે છે. તો હવે એકદમ સાંકડો રસ્તો છે કે જેમાંથી સૌ લોકોએ ચાલીને જવાનું છે. અત્યારે જે આપ રસ્તો જોઈ રહ્યા છો તેમાં બંને બાજુ નદી છે અને વચ્ચે પુલ બનાવેલો છે કે જેને ઓળંગીને આપણે સૌ લોકોએ આ પરિક્રમાના રસ્તા પર આગળ વધવાનું છે. અને ભીડ તો આપ જોઈ જ રહ્યા છો. અહીંયા એકસો આઠ એમ્બ્યુલન્સની સેવા પણ ચોવીસ કલાક ઉપલબ્ધ હોય છે અને આ પરિક્રમામાં ભક્તોને પાણી પીવડાવવું એ સૌથી મોટું પુણ્યનું કામ છે. તો મિત્રો, હવે આપણે ચાર ચોકથી આગળ વધીશું કાળકા માતાના વડલા પાસે કે જ્યાં મા કાળી માતાનું મંદિર છે.
આ પરિક્રમામાં અંદર આપને દરેક વાસણ મળી રહેશે તથા રસોઈ કરવા માટે જેટલી જેટલી વસ્તુઓની જરૂર પડે તે દરેક વસ્તુ અહીંયા મળી રહે છે. આ ઉપરાંત ચાકુ, કોલગેટ, બ્રશ, શેમ્પૂ, સાબુ જે પણ કંઈ જોઈતું હોય તે દરેક વસ્તુ અહીંયા મળી રહે છે કે જેથી કરીને આપને બહારથી ઉચકીને લાવવું ન પડે. પરંતુ હા, દરેક વસ્તુ અહીંયા મોંઘી મળે છે. અહીંયા આજુબાજુ અન્નક્ષેત્ર છે કે જ્યાં જોઈ શકો છો કે કેટલા ભક્તો તેનો લાભ લે છે. તો હવે આપણે કાળકા માતાના વડલા પાસે પહોંચી ગયા છીએ કે જ્યાં આપ જોઈ શકો છો કે ખૂબ જ મોટો વડલો છે અને નીચે ત્યાં માતાજી બિરાજમાન છે. તો અત્યારે આપ આ કાળકા માતાના દર્શન કરી લો તથા તે વડલાના પણ દર્શન કરી લો. તો હવે અહીંયાથી આપણે આગળ વધીશું પરમ પૂજ્ય શ્રી ઝીણા બાવાની મઢી તરફ. અત્યારે આપ વિડીયોમાં જોઈ શકો છો કે ત્યાં જવાનો રસ્તો બતાવેલો છે. આમ તો આપણે આ જંગલમાં ભૂલા ન પડીએ, કેમ કે હજારોની સંખ્યામાં, લાખોની સંખ્યામાં ભક્તો દિવસ રાત Parikrama કરતા જ હોય છે. સૌ લોકો એકબીજાની આગળ પાછળ ચાલતા ચાલતા આ Parikrama કરે છે. તો હવે આપણે ઝીણા બાવાની મઢી આગળ પહોંચી ગયા છીએ કે જ્યાં ભક્તોની ખૂબ જ મોટી સંખ્યામાં ભીડ હતી. તો હમણાં જ હું આપને આ ઝીણા બાવાની જે ચલમ હતી કે જેના દર્શન કરવાનું મહાત્મય છે તે હું તમને દર્શન કરાવીશ કે જેના આપ અત્યારે દર્શન કરી રહ્યા છો. તેની બાજુમાં જ અહીંયા અખંડ ધૂણો છે, રાખ છે કે જેનો ચાંદલો કરવાનું મહાત્મય છે. તો સૌ ભક્તો તેના ચાંદલો કરી રહ્યા છે તથા આગળ જ પરમ પૂજ કે જેના આપ અત્યારે દર્શન કરી રહ્યા છો તથા આગળ ગુરુ દત્તાત્રેય ભગવાનનું પણ મંદિર છે. તો હવે આપણે ઝીણા બાવાની મઢીથી જશું સરખડિયાની ઘોડી તરફ. તો મિત્રો, હું આપ સૌ લોકોને એક વાતનું સજેશન કરીશ કે આ સરખડિયાની ઘોડી ચડતા પહેલાં અત્યારે આપ વિડીયોમાં જેવી રીતે જોઈ શકો છો તેવી રીતે આજુબાજુ જગ્યા આવશે કે ત્યાં આપ થોડો વિશ્રામ કરી લેજો, આરામ કરી લેજો. કેમ કે આ ઘોડી છે કે જે આપણે ઉપર ચડવાની છે, પથરાવવાળો વિસ્તાર આવે છે, જમીન એવી આવે છે, એટલે આપને થાક ન લાગે એટલા માટે પહેલાંથી જ અહીંયા થોડો વિશ્રામ કરી લેવો. તો અહીંયા આપણે થોડો વિશ્રામ કરીને હવે આપણે આ સરખડિયાની ઘોડી ચડવા આગળ વધીએ છીએ. આપ જોઈ શકો છો કે કેવો રસ્તો છે, કેટલો પથરાવવાળો રસ્તો છે કે જે ચડવો કઠણ કહી શકાય. જો આપ સાવધાનીપૂર્વક ચાલો તો સરખડિયાની ઘોડી આરામથી ચડી શકો છો. સૌ લોકો ધીમે ધીમે આ ઘોડી આગળ વધતા જાય છે અને જય ગિરનારી જય ગિરનારીનો નાદ કરતા જાય છે. તો આપણે આ ઘોડીના અડધા રસ્તે પહોંચી ગયા છીએ અને ત્યાં આપ જોઈ શકો છો કે હવે પહેલાં કરતાં થોડો સારો રસ્તો આવી ગયો છે કે જે આપણે ચડવામાં મુશ્કેલી થતી નથી, પરંતુ થોડોક ઊંચો ઢાળ છે તો કદાચ ત્યાં આપણે તકલીફ પડી શકે છે, પરંતુ છતાં પણ સૌ કોઈ ભક્તો અહીંયા જે આવે છે તે સરળતાથી ચડી જાય છે.
અત્યારે આપણે ઘોડી ચડી રહ્યા છીએ અને આપ જોઈ શકો છો કે Girnar ના પર્વત દેખાય છે અને કેટલો સરસ મજાનો અહીંયા નજારો છે. તો મિત્રો, હવે આપણે આ સરખડિયાની ઘોડીની ટોચ ઉપર પહોંચી ગયા છીએ અને આપ જોઈ શકો છો કે કેટલા ભાવિક ભક્તો અહીંયા પહોંચી ગયા છે તથા હજી પણ આવી રહ્યા છે અને ઘણા લોકો આ ઘોડી ઉતરી રહ્યા છે. અહીંયા ઉપર આપને સોડા પાણી મળી રહેશે, દરેક વસ્તુ મોંઘી હશે. તો અહીંયા આપણે થોડો વિશ્રામ કરીશું અને ત્યાર પછી હવે આપણે આ ઘોડી ઉતરવાની શરૂઆત કરીએ. જેવી રીતે ચડ્યા હતા તેવી જ રીતે આ ઘોડી ઉતરવાની છે, પરંતુ ચડવા કરતાં આ ઘોડી ઉતરવી સહેલી છે, કેમ કે તેનો ઢાળ ખૂબ જ લાંબો છે એટલે યાત્રાળુઓને તકલીફ પડતી નથી. તો આ ઘોડીથી હવે આપણે હનુમાનજીના મંદિરે દર્શન કરવા જઈશું. તો સૌ ભક્તો ધીમે ધીમે ઘોડી ઉતરી રહ્યા છે. આ ઘોડી ઉતર્યા પછી એકદમ જંગલ વિસ્તાર આવી જાય છે, એટલે એકલા ક્યાંય જવું નહીં, સૌ લોકોની સાથે રહેવાનું, બીજા કોઈ પણ શોર્ટકટ પકડવા નહીં. જે મેન રસ્તો છે, મુખ્ય માર્ગ છે, તેના ઉપર જ ચાલવું જોઈએ, કેમ કે આજુબાજુ કદાચ કોઈ પ્રાણી હોઈ શકે છે. આમ તો પ્રાણી હોય નહીં, છતાં પણ જંગલ છે તો આપણું પોતાનું ધ્યાન રાખવું. બંને બાજુ વિશાળ વિશાળ વૃક્ષો અને વચ્ચે ચાલવાની કેડી. જે કોઈને પોતાની જાતે રસોઈ બનાવવી હોય તે પણ આ રીતે બનાવી શકે છે. તો સૌ લોકો હવે ધીમે ધીમે આગળ વધી રહ્યા છે અને અહીંયા આપ જોઈ શકો છો કે કેવો રસ્તો છે. આજુબાજુ વિશાળ વિશાળ મોટા પથ્થરો છે અને નીચે પણ પથ્થરો છે કે જેના ઉપરથી પસાર થઈને આપણે આ પરિક્રમામાં આગળ વધવાનું છે. રસ્તામાં ક્યાંક ક્યાંક આપને નાના નાના એવા ઝરણા પણ દેખાશે કે જ્યાં આપને કદાચ હાથ પગ મોઢું ધોવું હોય પણ ધોઈ શકો છો. તો હવે આપણે આ સરખડિયા હનુમાન મંદિરે પહોંચી ગયા છે કે જેના હમણાં હું આપને દર્શન કરાવીશ, કે જ્યાં પણ ખૂબ જ મોટી સંખ્યામાં ભક્તો આવ્યા છે અને દર્શન કરી રહ્યા છે. તો આ ભીડમાં પણ અમે આપ સૌ લોકોને દર્શન કરાવી રહ્યા છીએ. તો આ વિડીયોને એક લાઇક જરૂરથી કરજો અને કમેન્ટ સેક્શનમાં જય ગિરનારી જરૂરથી લખજો.
તો અત્યારે આપ સાક્ષાત સરખડિયા હનુમાન દાદાના ઘર બેઠા દર્શન કરી રહ્યા છો. અહીંયા રામેશ્વર મહાદેવ પણ બિરાજમાન છે તથા આ મંદિરની બહાર નીકળીએ ત્યાં જ સામે નાનું એવું ઝરણું છે કે જ્યાં બેસવાનો એક અલૌકિક જ આનંદ છે. આજુબાજુ મોટા વૃક્ષો, પથ્થરો અને વચ્ચેથી ધીમું ધીમું પાણી વહેતું હોય અને ત્યાં બેસીને હાથ પગ ધોઈ અને થોડીવાર બેસવાનો કંઈક અલગ જ આનંદ છે. અને ફરી એકવાર હું આપ સૌ લોકોને એક વાતનું સજેશન કરીશ કે જો આપ બે દિવસમાં Parikrama પૂરી કરવાના હોય તો રાત્રિ રોકાણ સરખડિયા હનુમાને કરજો. ખૂબ જ સારી રીતે વ્યવસ્થા છે તથા ત્યાં સુવાની ખૂબ જ સારી જગ્યા છે, વ્યવસ્થા છે તથા રાત્રે આઠ વાગ્યે ત્યાં પ્રસાદની પણ વ્યવસ્થા કરેલી છે કે જેથી કરીને આપણે કે જેથી કરીને આપણે પ્રસાદ લઈને ત્યાં આપણું પાથરીને સૂઈ શકીએ છીએ. હજારોની સંખ્યામાં એકી સાથે ભક્તો અહીંયા પ્રસાદ લે છે કે જ્યાં આપને કઢી, ખીચડી, ગાંઠિયા, રોટલો, શાક તથા મહાપ્રસાદમાં શીરો આપવામાં આવે છે. અને મિત્રો, આપણે જો અહીંના રસોડામાં જઈએ તો અહીંયાના બાપુ પોતાની હાથે શીરો બનાવી રહી તથા કઢી બનાવવામાં આવે છે. આ રીતે અહીંયા ગાંઠિયા પણ બનાવાય છે અને આટલી ગુંદી અત્યારે બનાવેલી રાખવામાં આવી છે. જે કોઈ બહેનોને રોટલા બનાવતા આવડતા હોય તો તે અહીંયા સેવા પણ આપી શકે છે. અહીંયા પાછળ ઘણ એક સાથે ઘણા બધા ચૂલા છે કે જેના ઉપર આપ સરળતાથી રોટલા બનાવી શકો છો. મારા અંદાજિત મુજબ લગભગ ત્રીસથી ચાલીસ ચૂલા હશે કે જેની ઉપર એક સાથે રોટલા બની રહ્યા છે. તો હવે રાતના અગિયાર વાગી ગયા છે અને સૌ કોઈ યાત્રાળુઓ આરામ કરી રહ્યા છે. રાત્રે સુવા માટે આ બેસ્ટ જગ્યા છે. ઘણા લોકો વહેલી સવારે ત્રણ વાગ્યે, ચાર વાગ્યે પણ ફરી પાછી પરિક્રમાની શરૂઆત કરે છે અને ઘણા લોકો દિવસ ઉગતાની સાથે Parikrama કરે છે. તો આપને જે પ્રમાણે અનુકૂળ હોય તે રીતે કરી શકો છો. આગળ જ્યાં જ્યાં અન્નક્ષેત્ર હશે ત્યાં લાઇટની સુવિધા હશે, અન્યથા બાકીના રસ્તામાં આપને અંધારું હશે. તો હવે અત્યારે આપણે આ રસ્તા તરફ આગળ વધી રહ્યા છીએ. અત્યારે લગભગ સવારના સાત વાગ્યા છે અને આ જંગલમાં ગરમા ગરમ ચા પીવાની મજા જ કંઈક અલગ છે. તો આપણે ચા પીને હવે આગળ તરફ પ્રયાણ કરીએ કે જ્યાં આગળ એક અન્નક્ષેત્ર છે કે જ્યાં ગરમા ગરમ ગા- તો હવે આપણે ધીમે ધીમે આગળ વધી રહ્યા છીએ. અહીંયા આખું જંગલ છે અને વચ્ચે જંગલમાંથી સૌ કોઈ યાત્રાળુએ પસાર થઈને પરિક્રમામાં આગળ વધવાનું છે. અહીંયા કોઈ એવો ફિક્સ રસ્તો નથી, પરંતુ યાત્રાળુઓ ચાલતા હોય એટલે રસ્તો બની ગયો છે. આજુબાજુ બધી જગ્યાએ માત્ર જંગલ જ છે. અને હવે આપને આગળ અન્નક્ષેત્ર પણ ઝાઝા અને હવે આપને આ જ રસ્તા ઉપર અન્નક્ષેત્ર પણ ક્યાંય જોવા મળશે નહીં, કે જે હવે આપને બોરદેવી રસ્તામાં જશું ત્યાં મળશે. ત્યાં સુધી આપ સૌ લોકોને રસ્તામાં વેચાતો કાંઈ નાસ્તો મળતો હશે, સોડા, છાશ કે બીજું કાંઈ તે લેવું પડશે. અથવા તો સવારે Parikrama કરીએ ત્યારે જ થોડું ઘણું ખાઈ લેવું કે જેથી કરીને રસ્તામાં ભૂખ લાગે નહીં. પાણી પોતાની સાથે રાખવાનું, જ્યારે પણ તરસ લાગે ત્યારે આપણે પી શકીએ. તો હવે આપણે માળવેલા તરફ જઈ રહ્યા છીએ કે જ્યાં મા મહાકાળીનું મંદિર છે.
તો અત્યારે આપણે તે સ્થાને પહોંચી ગયા છીએ અને જોઈ શકો છો કે હજારોની સંખ્યામાં ભક્તો અહીંયા આવી ગયા છે અને દર્શન કરી રહ્યા છે. અહીંયા રસ્તામાં સૂકું અને લીલું ઘાસ છે કે જ્યાં આપણે ચાલવામાં પણ સરળતા રહે છે. તો આપણે મંદિરની બાજુમાં જ છીએ અને ઘણા બધા ભક્તો અહીંયા દર્શન કરી રહ્યા છે. તો આપણે પણ મંદિરમાં અંદર જઈએ તો સૌપ્રથમ આપણે ગુરુદત્ત ભગવાનના દર્શન કરવા મળશે અને ત્યાર પછી આગળ મા મહાકાળીનું મંદિર છે કે જેના અત્યારે ભક્તો દર્શન કરી રહ્યા છે. અત્યારે હવે જેના આપ પણ દર્શન કરી રહ્યા છો. તો હવે આપણે માળવેલાથી આગળ વધીને નળપાણીની ઘોડી ચડીશું. જેવી રીતે આપણે સરખડિયાની ઘોડી ચડી હતી તેવી જ આ ઘોડી છે. આ રસ્તા ઉપર જોઈ શકો છો કે કેટલી બધી ભીડ છે. સૌ કોઈ ભક્તો ધીમે ધીમે આગળ વધે છે. ઘણા લોકો અહીંયા વિશ્રામ કરીને પણ આગળ વધે છે. અને મિત્રો, વિડીયોના સ્ટાર્ટિંગમાં જણાવ્યું હતું ને કે પોતાની સાથે એક લાકડી જરૂર રાખવી, તો આ લાકડી આપને આ ઘોડી ચડવામાં ખૂબ જ કામ લાગશે. આપ જોઈ શકો છો કે આ ઢાળ કેટલો છે. આ ઘોડી ઉપર અડધે રસ્તેથી ચડવાના પગથિયા છે અને ઉતરવા સમયે પણ છેલ્લે સુધી પગથિયા છે, પરંતુ ચડવા અને ઉતરવા સમય તો છે કે જ્યાંથી આપ આ ઢાળ ચડી શકો છો, પરંતુ આ ઢાળ ખૂબ જ રિસ્કી છે. જો આપ ચડી શકતા હોય તો જ ચડવાનો, અન્યથા પગથિયાથી જ આ ઘોડી ચડવાની. વાર ભલે લાગે પરંતુ આપણે બીજું કોઈ નુકસાન થાય નહીં. આપ જોઈ શકો છો કે કેટલી બધી મોટી સંખ્યામાં એકી સાથે સૌ કોઈ લોકો પગથિયાથી આ ઘોડી ચડી રહ્યા છે. તો હવે આપણે ઘોડીની ટોચ ઉપર પહોંચી ગયા છે અને અહીંયા પણ હજારોની સંખ્યામાં યાત્રાળુઓ હતા કે જેથી કરીને અમે અહીંયા રોકાણ કર્યું નહોતું, કેમ કે ત્યાં બેસવાની પણ જગ્યા નથી, એટલા બધા યાત્રાળુઓ હતા. તો હવે આપણે ત્યાંથી ધીમે ધીમે નીચે ઉતરીએ છીએ. તો અત્યારે આપણે આ પગથિયાથી આ ઘોડી ઉતરી રહ્યા છીએ કે જ્યાં આપને આગળ નાળિયેર પાણી, લીંબુ શરબતની સુવિધા મળી રહે છે. તો હવે આપણે આ ઘોડી ઉતરીને આગળ વધીશું કે જ્યાં આપને અનેક પ્રકારના અન્નક્ષેત્રો અને દરેક પ્રકારનું ફાસ્ટ ફૂડ મળી રહેશે.
કે જ્યાં આપ નાસ્તો કરી શકો છો, કંઈ ખાવું હોય તો ખાઈ શકો છો. હું આપને અહીંયા એક વાતનું ફરી સજેશન કરીશ કે જાજુ પેટ ભરીને ખાવું નહીં, અન્યથા આગળ ઘણું ચાલવાનું છે તે આપ ચાલી શકશો નહીં. તો અત્યારે આપણે પહોંચી ગયા છીએ શ્રવણ વડ પાસે કે જ્યાં વિસામો ખાવાનું હોય છે. તો અહીંયા આપ તે વડના દર્શન કરી રહ્યા છો. તો અહીંયા થોડો વિસામો કરીને હવે આપણે આગળની Parikrama શરૂઆત કરીએ છીએ કે જે રસ્તો અત્યારે આપ જોઈ રહ્યા છો. તો હવે આપણે બોરદેવી માતાજીના મંદિર તરફ આગળ વધી રહ્યા છીએ. અહીંયાથી લગભગ એક કિલોમીટર જેટલું અંદર બોરદેવી માતાનું મંદિર છે કે જ્યાં આપણે હવે દર્શન કરવા જઈ રહ્યા છીએ. ત્યાં પણ રસ્તામાં અનેક અન્ય ક્ષેત્રો છે તથા નાસ્તાની પણ સુવિધા છે. કોઈને મોબાઈલ ચાર્જ કરવો હોય તો તેની પણ સુવિધા છે. તો હવે આપણે બોરદેવી માતાજીના મંદિરે પહોંચી ગયા છીએ. અહીંયા તેમના હવનની રાખ છે તથા સામે જ તેમનું મંદિર છે. તો લાઇનમાં આગળ વધતા વધતા આપણે બોરદેવી માતાના મંદિરે પહોંચી ગયા છીએ અને અત્યારે આપ તેમના સાક્ષાત દર્શન કરી રહ્યા છો. કોમેન્ટ સેક્શનમાં એક વખત જય બોરદેવીમાં જરૂરથી લખી લેજો. અહીંયા બોરદેવી માતાના મંદિરે પણ પ્રસાદની સુવિધા છે, તો સૌ કોઈ ભક્તો જે દર્શન કરવા આવે છે તે અહીંયાથી પ્રસાદ લઈને આગળ નીકળે. તો હવે આપણે બોરદેવી માતાજીના મંદિરથી નીકળી ગયા છીએ. તો હવે આપણે જશું ભવનાથની તળેટી તરફ, કે જે રસ્તો લગભગ દસથી બાર કિલોમીટરનો છે, પરંતુ તે રસ્તામાં આપને શેરડીનો રસ તથા અન્ય ઠંડા પીણા મળી રહેશે, પાણીની સુવિધા, અન્નક્ષેત્ર પણ મળી રહેશે, કે જેથી કરીને આ રસ્તો કાપતા જરા પણ વાર લાગશે નહીં. અને આ રસ્તો આખી Parikrama કરતો સૌથી સારો રસ્તો છે, સિમેન્ટનો તથા એકદમ સ્મૂથ રેતીનો રસ્તો છે કે જે ચાલવામાં પણ સરળતા રહેશે. કદાચ આપે ચંપલ બૂટ પહેર્યા નહીં હોય, ઉઘાડા પગે ચાલશો તો પણ ચાલી શકશો. વિડીયોમાં જોઈ શકો છો કે ભવનાથ ગ્રાઉન્ડની હવે હદ શરૂ થઈ ગઈ છે, એટલે ટૂંકમાં જ આપણી આ લીલી Parikrama પૂર્ણ થવાની છે. પરંતુ Parikrama પૂર્ણ કરતા પહેલા ખોડિયાર માતાજીનું એક સ્થાનક આવે છે, મંદિર આવે છે કે જેના દર્શન કરવાનું મહાત્મ છે. તો આપણે તેમના દર્શન કરીને આપણે પરિક્રમામાં આગળ વધીશું. તો રસ્તામાં આપ Girnar ના દર્શન કરી શકો છો, અંબાજી માતાનું મંદિર તથા દત્તાત્રેય મંદિરના દર્શન કરી શકાય છે. તો હવે આપણી Parikrama પૂર્ણ થઈ ગઈ છે અને આ રીતે હજારોની સંખ્યામાં ભક્તો અને આ રીતે લાખોની સંખ્યામાં ભક્તો Parikrama પૂર્ણ કરી ચૂક્યા છે અને હજી પણ લાખોની સંખ્યામાં Parikrama આ પાંચ દિવસોમાં ભક્તો પૂર્ણ કરશે. તથા Parikrama પૂર્ણ કરીને ભવનાથ મંદિરે હવે આપણે દર્શન કરવા જઈશું.
કે જે ખૂબ જ સરસ રીતે શણગારેલું છે. અત્યારે આપ ભવનાથ મહાદેવના દર્શન કરી રહ્યા છો કે જે શિવલિંગની સ્થાપના થઈ નથી, પરંતુ તે સ્વયંભૂ શિવલિંગ છે તથા તેની બાજુમાં જ આ રીતે પવિત્ર મૃગી કુંડ છે. તો મિત્રો, આ રીતે હવે આપણી Parikrama પૂર્ણ થઈ ચૂકી છે. આશા છે કે આપ સૌ લોકોએ મારી સાથે આ લીલી Parikrama કરી હશે, દર્શન કર્યા હશે. જે જે વસ્તુનું ધ્યાન રાખવાનું છે તે મેં આપ સૌ લોકોને વિડીયોમાં જણાવી દીધી છે. છતાં પણ જો આપને કોઈ પ્રશ્ન હોય તો આપ અમને કમેન્ટ સેક્શનમાં પૂછી શકો છો.